તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે વાગ્યા હી બાર વા એક વાગ્યો છે અને શૂટિંગ ચાલુ કર્યું છે. આજ થોડું મોડું શૂટિંગ ચાલુ કર્યું છે, એટલે હવે શૂટિંગ ચાલુ કર્યું. કટ આવી ગયો, એક કટ લીધો રહે. એક કટમાં તમને બતાવવા નહીં, કારણ કે એ કેમેરામેનમાં ફોન છે એની જરૂર હતી, એટલે એક કટ બતાવવા નહીં. હવે બીજો કટ ચાલુ કર્યો તો તમને બતાવશું, વ્લોગમાં જોડાયા રહેજો. અને આપણે સુમિતભાઈ બ્લોગ ઉતારશે, તમે જોજો. કે આને કે નાટક ઓલે સો રૂપિયા મને આજા નહીં નાટક કે હીરા માર કાકો મહિનામાં જે બધું એમ કહેવાનું. એ તો તારી રીતે બોલજી કે સુમા આતા તું ના આવતો. આ તો તમે કિશીને ઓલી બધે તાર કટાવે છે. એ તઈને ફુમારા પાવી હો લ્યા કિશીન્યા, અરે તાર પાણ આવે લે.
અને તમે ગાય
અત્યારે હવે બ્લોગ ચાલુ રાખી પણ બોલતો નહીં અંદર. અત્યારે નહીં આવે હજી એમ બેન કટાશે. ઓલો એમ પકા પૈસા માંગે, ઓલો કે માર કા ઓલો કે કે લે આ ફુમારા ચાલો ને તું પૈસા માંગવા આવ્યો, એટલે બધું કે રહ્યું. અત્યારે એમ કટ નહીં આવતો. રેડે
ગાઈસ દેખી શકો છો આ બધું નજારું.
સુમા એ અત્યારે બ્લોગ લેજી બોલતો નહીં બસમાં.
બેસી ગયા કટ માથે.
હવે કટ માટે તૈયાર થઈ ગયા. હા, દોઢ વાગી ગયો મિત્રો. એક વાગે ચાલુ, એક તે બાર ને પચાસ ચાલુ કર્યો તો દોઢ વાગી ગયો, એક ચાળીસ છે. એટલે અમે ઉતારજી લે લે તમારું તરત હવે.
અરે ગાય દેખી શકો છો અમારા શૂટિંગ માટે આર્યા કોઈ મસાલાના કાગળિયા કરી અને ગોલમાર કરી છે. દેખો મસાલાના કાગળિયા કરીને આર્યા કોઈક આયોજન કરી છે.
એટલે મસાલા પ્રત્યે વિડીયો બનાવવાનો છે કે મસાલા ખાવા નહીં એ રીતે
આ મસાલો જોરદાર બન્યો છે.
એ નહીં. તમે ઓલે જતા બે જણા જો હડો તો ફટો એ રબર ભજી ભરો. એટલે ડફો ટવકો પાડવાના તો પાડતો નહીં, ટવકો નહીં પાડતો હોય તો
એટલે પણ આટલે છે, આટલેથી કટ કર્યું છે.
કેટલા ગડ કરી તાર ટવકો પાડવાના કેમ
આટલેથી હવે એટલે ટવકો પાડી એટલે આનો પાછો જા. તમને આખો રે.
પાછળ જતો રહેશે.
One two three start.
અલ્યા મફ અલ્યા છે ને અવાજ, આ મફાનો અવાજ તો કેવાય. એ તું શું કરે લ્યા?
મસાલો ખાવાનું કોઈ મસાલો આવે.
મસાલો ઘાતક શું ખા ગળાની શોગન.
હા, ખાવાનું
પણ હું મારે તો નહીં ખાવ, પણ હું તને શું કહું, તમે જ તમારા છોકરાને બગાડો.
હમ
તારી તમારા છોકરા પૈસા લઈને ગયા
કેમ? મેં તો સો રૂપિયા ખાવાના ખાવાના હતા.
કેટલા?
સો રૂપિયા
એટલે હરખું બોલ, પેલા પૂછી લેજી.
સો રૂપિયા આલેલા ખાવાનો. હા હા,
તો હું તને શું કહું, તો હીરું
શું
ગળાની શોખન મને બધી વાત કહેવી પડશે, ગોળ ગોળ નહીં પમાવી. હું તને શું કહું, તારો છોકરો ને મારો ઓલું ફેલ પાછી પેલું અમરું
હા હમ
મસાલા ખોય છે ગળાની જો
હું કહું મારો છોકરો ખાય.
તો તાર ખવડાવવાના તાર છોકરા તો તું ચમ ખાય?
ના ખવડાવવાના. હું તો એ ગંધર્વ.
લાય મુઈ નહીં ખાતો ને મારા છોકરાની ની ગળાની છોકરાને જોવાના ના પાજી નાખો ને ગળા બળા.
આપણે બે
ઈ ના ચાલે યાર, તૈયારી કરવાની જરૂરત નહીં આ બંકાલ.
આપણે બે પ્લાન બનાવો.
પલાન બલાન નહીં, ઓને તો ખાલી ડાયરેક્ટ ફુહારવાનો એટલે ધોકું નહીં જડતું, ખરા ટાઈમે ધોકું નહીં જડતું.
સાહેબને બોલ, તમે સાહેબને ફોન કરો છો?
અલા સાહેબ ને નહીં, સાહેબની પપ્પાને કર્યો મેં તો ફોન,
ના, સાહેબને ફોન કરો ભાઈ.
સાહેબ ને કર્યો ફોન. ગળાની ચોકન વળી છે કરી, વળી ના મજા.
ભાઈ કરો, ભાઈ કરો. ના, ભાઈ કરો,
આ ગળાની છોકરો અને મસાલો ખાધો દારૂ પીધું કોઈ ખબર જ નથી પડતી.
ભાઈ કરો,
તું હેડજી પેલા છોકરો ભાઈ
ભાઈ કરો લ્યો.
બકાવી લે.
ઓ.
ચાલુ છે વખત. તો જય માતાજી મિત્રો, આટલે આપણે બ્લોગ પૂરો કરતા નહીં, એટલે હવે આપણે વન બેન કટાય એટલે કોઈ બ્લોગ ઉતારવા વાળું છે નહીં, તો આટલે આપણે બ્લોગ બંધ કરાવે. હવે વિડીયો કમ્પ્લીટ પૂરો થઈ જાય ત્યારે આપણે છેલ્લે સ્પીચ ચાલી ગયા એટલે ઘણા બ્લોગ આપણે બંધ રાખીએ. જય માતાજી.
અલ્યા લુસા માર્યા હે, ઘરે પૈસા માંગવા ગયો તો તોય કાકે પૈસા તો આલ્યા નહીં. સો રૂપિયા પડે એમાં નાટાને બસો રૂપિયા આલવાના છે. હવે શું કરું મારે? બસો રૂપિયા તો સો રૂપિયા તો મારા પાસે પડ્યા હે, પણ સો રૂપિયા માંગવા ગયો એમાં એની મન ના પાડી પાડે, હોમાં થાપ આવ્યો અલગ. એમાં વળી પાંચસો રૂપિયા કાલ લઈ લીધા નથી, એવું સો રૂપિયા મારે વળી વાપરવા નતા પડે. મારે લ્યા બસો રૂપિયા
તો તો મિત્રો આપણે ઓલો કટ હતો એ પટેનો શો છે અને હવે કટ આવશે મારો, એટલે કટ મારો આવવાનું છે.
કટ પટી ગયો.
હવે મારે આવશે ફોન કે મને ઓલું આવે ઓલું કહેવાનું છે કે પિયરથી ફોન આવશે કે મોબાઈલ ખેડા, એટલે મારે કરવો પડશે સાહેબને ફોન. એટલે સાહેબને ફોન એ બધું તો વિડીયો જોશું. તો તારે હવે તો લઈ લે મિત્રો.
ચાલુ કરો.
હવે આપણો કટ આવે છે ને આપણે ઊંઘ્યા હતા અંદર, તો અંદર જાતા આવો અને દેખો છો એ ચેવો રે યાર કટ. અને પહેલા જ અમારા કટમાં બધું પટી એટલે પહેલા તમે ગણેશ બિહાડી દો યાર, પહેલા કટમાં તમારે મસ્ત કટ રહ્યો છે. અને તમે થોડી અમારી આરી ચેનલને સપોર્ટ કરજો. અને અમારી બીજી ચેનલ છે જય ગની પંદર પોત્રી, એમાં તો સપોર્ટ ફૂલે ફૂલ મળે છે. પણ આરી બીજી ચેનલ છે આપણી જય ગની પંદર પોત્રી બ્લોગ, તો મને સપોર્ટ કરજો. આ બીજો અથવા બીજો બ્લોગ નાખો હવે અંદરથી આપણે કટ લઈ લો, તમે વિડીયો ઉતારો અને બ્લોગ તમે ચેન્જ ના કરે હું ચેડે કર્યો. તારો ઓલી બાજુ છે તારું હથિયાર કે અમરો બમરો બધા પૈસા ના છે ને કાકો મને કમર નો કાંગી તો આ તો જોરદાર.
આ તો જોરદાર પાર્ટી કરી તમે એટલે
એટલે તાર ગમે એમ કરીને એ કરીને પછી તાર રવાડે ઓલું કરવાનું. પછી મારે એ તો મારો કટ પાઈ લ્યો તારા હતા.
હવે કેમ રિઝલ્ટ આવો? લે, વન ટુ થ્રી સ્ટાર્ટ.
આ તો કાકે પૈસા આન્યા છે કવરના, પણ કવર લાવવું ના, મોટા ભાઈ પાર્ટી કરી નાખે. બધા પૈસા લઈને આયા છે કે અમરા
અલ્યા નાટા,
દાદી મરે લે.
એટલે હું અલ્યા અત્યારે ઘેરથી હેડ્યો આવું છું છે.
લે હડો તો આજો.
અલ્યા તું તો પૈસા લઈને આવ્યા.
એ તો કાકે ફોન ના કવર ના લાન્યા છે.
અલ્યા પણ મારા પાસે પૈસા જ નહીં.
ના હોય.
મેં ઘરે કીધું કેટલું મા કામ કીધું, મન હમો મન મારે પણ પૈસા જ ના આલે.
એટલે મેં તો તું લઈને આવ્યો.
તો આપણે ઓલે કટ હતો એ પૂરો થઈ ગયો હે. હવે તાર બેન કટ આવે છે એટલે તાર હવે કિશન તાર તાર કહેવાનું કે એટલે આ એક તો હોય ફુમારા ચાલુ છે, એટલે તાર કહેવાનું કાકા કાકા મને આલો પૈસા. તો કહેવાનું કે કાલ તો તને આલ્યા છે હજાર રૂપિયા થઈ ગયા. તો કે મેં એની ગાડી લાવી રહી કે હજી તો તમે બારમું ભણો છો ને ગાડી ચોથ લાવી રહી છે. અને કે કાકા તો મને સાહેબે મગાવી, મેં ગાડી લાવી રહી કે ગાડી કેટલા લાવી? કે નવસો રૂપિયાની. તો કે સો રૂપિયા થઈ ગયા. કે સો રૂપિયા નાસ્તો કર્યો. તો કે દસ વાગે ક્યારે ખાઈને નતા ગયા? એ બધું તારી રીતે બોલવાનું. અને પછી તારે કહેવાનું કે ના હાલવા કો હતો નહીં. પછી તારે છેલ્લે છેલ્લે તું કામ કરે કે પૈસા નહીં હાલવા, પણ હારો ફોન જો ને આ ફોનનું કવર બદલાતા આવજી, એને બદલે લે તને સો રૂપિયા હાલું.
તો મિત્રો ચેનલ મોનિટાઈઝ ઉપર આવી ગઈ છે, અપ્લાય દબાઈ દીધી છે.
સો રૂપિયા હાલવાના છે તારે. રેડી?
તમારા બધાના સાથ અને સહકારથી અપ્લાય દબાઈ દીધી અને ચેનલનું બધું મોનિટાઈઝનું બધું પ્રોગ્રેસમાં જતું રહ્યું.
એટલે ખાલી હવે કરે એટલે કે આ કવર નો હાથ આવજે સો રૂપિયા. એ રીતે છે મિલે હે થોડું
થોડા સમયમાં રિઝલ્ટ આવી જાય અને મોનિટાઈઝ થઈ જાય, એટલે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે કટ ચાલુ થાય છે.
લે તારી રીતે આબાન છે, એ રીતે આવજે કે કે આ બધું હોય.
ઓ કાકા,
હા બેટા,
કાકા પૈસા આનજો.
કાલ તને કેટલા આલ્યા હતા?
હજાર રૂપિયા
શું કર્યું એનું બોલ.
રાયડું લાવી, પછી નાસ્તો કર્યો, પતી ગયા પૈસા.
હા, એટલે હજી તો હવે બારમું ભણે છે ને, છે પહેલથી ગ્રેડું લાવી.
સાહેબે મગાવી હતી
કેટલા વાઈ ગ્રેડું?
નવસો રૂપિયા, સો રૂપિયા નાસ્તો પોણી કર્યો.
સો રૂપિયા થઈ ગયા. એટલે.
હલો ગાઈસ, કોમેન્ટ કરો આ શું વસ્તુ છે, જો તમને ખબર હોય જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો ગાઈસ.
તો મિત્રો આપણે હોય જે કટ હતો એ પટી ગયો. હવે ઓથી કટ આવે ઓય છીકડી નાખો. હિંસા તારે આગળથી આવવાને, તારે ઓથી. એટલે કાકો હવે મને કવર નખાવાનું કીધી, પૈસા હાથમાં લેરા કે કાકો મને કવર નખાવાનું કીધી, પણ મારે પૈસાની જરૂર હતી. હવે કાકાને હું એમ કેવું કે કાકા કવર નખાવ, એ તો એમ કેવું કે કવાની દુકાન બંધ હતી ને સો રૂપિયા મારે ખોવાઈ ગયા એમ કેવું કરું. પણ હવે સો રૂપિયા છે, ઓલું ઓલો અમરો લઈને આવે છે ને હું લઈને આવે, બે જણા તો ગમે એમ જે ખાવું ખા. પેલા તો મસાલા લાવવાના, દારૂ પોટલી લાવવાની, બધું લઈને દારૂ પોટલી મસાલા ને બધું વચમાં આવજો.
રિક્ષામાં દાવા આપડે તો છૂટક છૂટક ચાલે.
હા, તો એટલે કહું છું છૂટક જો તો.
ઉવા કોઈ ઉપાધિ નહીં, બાઈક બાઈક મેલવાની નહીં તો પાછું વસ્તી કેટલી આવશે આપણે.
એ તો વાત તમારી ક્યાં સાચી છે.
હારી તો પાછા કેવો ઓલો વડા ભરતો અને ઓલા ભૂપેન્દ્ર પટેલ, હમણાં તો ઓલા વિજય સાહેબ નગી આવે બધાય નહીં તો આવી.
સાચી વાત.
નરેન્દ્ર મોદી આબાન કહેતા હતા પણ નહીં આવી. ઓલા SB Hindustani નાખી ટીમે આબાન છે.
હા
એટલે કોણ તમે તૈયાર રહેજો એમ. ચાર તો વાગ્યા છે, ચાર.
હા. હમ.
તો હવે મારા છોકરાને બોલાવવું પડો કે શું કીધું?
અને હું તમને શું કહું, જય ગણી પંદર પોત્રીસ ના ટીમ મેમ્બરો આવવાના છે, પેલે મોટા અધિકારીઓ રહ્યા ને બધા, તો એ આજ આવવાના છે, આજ રમેશ છે ને.
હા, ના હોય. ચાર આ બનાવી એક ગળાની છોકરી હીરા મળે ને મન કેવું છે કે તમારા વિડીયો એવો મેં એવો વિડીયો નહીં કે મેં ના જોયો.
હા
આ હમણાં વર્ષમાં પીઝા વાળા વિડીયો બનાવ્યા ને ઘણાની છોકર મોજ આવી ગયા.
હા
ઓલા બાપડો ઓલો નાટક કે એવું નામ છે કે એમ તો બાપડા ચેવો હાબકાયો.
હા, તો મારે જોવા પડશે બધા.
એટલે હું તો શું કહું તો તમે વસમાં ઉભા રહેજો, ચાર ને પોચી પરી.
હા, તો આપણે સાડા ચાર જેવા હેડે, છોકરો આવે ભણિયો આવે તો.
એટલે હું ભણિયાને ફોન કરું કે તમારે છે ને મારે છે ને ભણિયો મારા તો છોકરો.
હા હા, એ હો.
હા હેડો હું ફોન કરું સાહેબને. હા તું એ રણા સાહેબને ફોન. હા એમ તો હવા નંબર કરી દે ને તારે. હલો
બોલો બોલો કીધું.
સાહેબ, હું અમરાન ડોહો.
એ એ બોલ બોલ લ્યા.
હું તમને શું કહું, એટલે આપણે જવાનું હતું પિયોર.
બોલો બોલો. અલ્યા પિયર જવાની મારે શું કોઈ મારે અવરાતું છે એટલા જોઈ
તમારે નહીં આબુ, તમને તો ચોય નહીં લઈ જવા.
ચમ યાર.
તમને ચે લઈ ગયું? તમે તો યાર નોકરી કરો ને, તમે તો યાર મજાક વાળા,
એ એ એટલે નોકરી તો યાર આખો જિંદગી કરવાની છે યાર.
તમે તો યાર મજાક વાળા સાહેબ છો ને. હું તમને શું કહું, અમરો તમારે ભેગું ભણાય હે, અહીં બારમું નહીં ભણાવતા?
બોલો બોલો. તમારો છોકરો?
ઓવે અમરો આપણે અમરાજી વટાજી,
હા રેડી રેડી, અમાર રૂમ જ છે યાર.
તો એને તમે મેલજો ને.
એટલે તમને એમ કહેતો તો એટલે તમારે ઘેર મિલવાનું કહો છો?
હા ઉવે જ કે
ઘરે ને ઘરે છે શું બનાવો અમને યાર?
શું કરે કરે છે યાર, શું મગજની પથારી કરો સાહેબ તમે?
એટલે આ પિસ્તાળીસ દાડા છે હજી આવતો જ નહીં ને હાલમાં.
કેટલા દાડા?
પિસ્તોતેર ના હોય તારી શેક નહીં કીધું જ કરીને ને હાલમાં આવતો જ નહીં કજી
પિસ્તોતેર દાડા તો હીરો આવતો જ નહીં ભણવા. શું મગજની પથારી ફેરવો
આવતો જ નહીં તારી શું બીજું શું તમને કહું?
ગળા ચોગન
એટલે યાર ગલાની છો કે નહીં યાર?
તો છોકરો ચે જાય છે?
એક હીરો તમારો વાળો નહીં આવતો અને પેલો મફલા ને રહ્યો ને
હા ઓલા મફલા ને ઓલું નાઢું.
એ બે જણા આવતા જ નહીં, દેખાતા જ નહીં. બે જણા હાજરી ઘેર હાજર પુરુષ તમારા લીધે પૂરું પડ્યું બે ચાર દાડા પણ ઘેર હાજરી પૂરાય.
હારું વડો તે ફોન કાપજો.
હા સારું હેડો.
ઓ તારી ઓ ચમ જોતા હતા પૈસા. તો મિત્રો પાઘડી પહેરાઈ રહી છે, પાઘડી હજી છે નહીં, તમે સપોર્ટ કરો તો હા શું પાઘડી લાવો. અને તો એમને એમ બેઠો હોય આ ભાઈ બહાર ને ગોડા નહીં છે ભાઈ. લો.
મિત્રો, પાઘડી હરખી આવતી નહીં, બે બે વાર બધવી પડે. બરે આ તો
અમારા ટીમના આમ મફો કાકો ખૂબ ટેન્શનમાં પડી ગયા છે, કારણ કે આઈડી મોનિટાઈઝ થવા ઉપર છે પણ હજી થતી નહીં, એટલે ખૂબ ખૂબ ટેન્શન આવી ગયું છે. કારણ કે એક દોની કે મોનિટાઈઝ થઈ ગયા તો પછી તો કે ધૂમ મચાઈ નાખો.
બરોબર બરોબર હરખી કમ્પ્લીટ નથી, આ બાજુ છૂટી ગઈ છે.
ભલા કમ્પ્લીટ આવી ગઈ.
તો મિત્રો, આપણે પાઘડી પહેરી આપણે આપણો લુક કેવો લાગે તમે જણાવજો.
ઉભો રે,
બા ફિર કમ્પ્લીટ આવી બરાબર એમ જ કે
આ ફૂલ તો લાગે.
કમ્પ્લીટ
ઓવે
બસ બસ બસ. તો મિત્રો, આપણો લુક કેવો લાગે દેશી લો કમ્પ્લીટ રેડી. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ના
આપણે ખૂબ દાડો બોલશે SB Hindustani જેવા ડાયલોગ લઈ લો. સ્ટાર્ટ કે નહીં
ચેકિંગ કરવું હોય
લડકા
કમ્પ્લીટ આવે. આટલે આવી જાય. One two three start.
લે માટલો ને બાટલો બધું મેં તો કેવું રાખ્યું. છોકરો તો કામ કરાવ્યો નહીં અને એ તો એની માં જતી રહી પિયર. અને આજ કોક એને શું હતું કોક છે આ એનું પિયરમાં. આ મારી ઢોરા દાડી દોરો વળી મારી થઈ ગયો હતો ના મારતો હોય એમ તો. હવે શેતુરી વધી ને છે, આ શેતુરી જબર છે મારે તમારા સારું ખબર થઈ જાય ને તો આ તો બધા મફલાના છે. આપણે કેટલા ટકા માર બાજુ ખેતર હતું ને તો એ ખૂબ બગાડે મારે, બીજું કોઈ નહીં. માર બાજુ ખેતર ને દેવ ફોન વળી વળી ફોન કયો કર કર કરે. આ હાળો થઈ ગયા. આટો શી ખાળો સત્તાણું બે ચુમ્માળે આટો આટો. હા આટો, શું કરો હો?
હા, કોઈ નહીં આ બેઠા.
ફોન ચમ કર્યો તો?
આ તો હો તમારે ચાલ્યું કે
ઉવે ઉવે,
હું તો અમારા હાળી શું કર્યું છે
તમારે હાડી ગયા પિયર ને અમાર હાડી શું કરી હતી?
ઈ રે અહીંયા ઘેર
તો એ તો વળી કે પિયર ગયા છે.
છે પ્યોર જો છે.
તમારા છોકરા મોમાં ઘેર લઈ ગયા તા હતા તો તમે વળી કો કી કરી છે?
હા, અહીંયા ગયા છે અહીંયા. તો અહીંયા જ કહેવાય કે અહીંયા ઘર કહેવાય કે પેલા અહીંયા ઘર હતું કે આપણે ત્યાં હમણાં પૈણ્યા હતા.
વાત સાચી છે ને.
તો
એટલે હું તમને શું કહું, તો આપણને આજ તો કીડા હતા ને,
હા, શેના શેડા આવડે
કીડા આપણને આમંત્રણ નતું આવ્યું.
શેનું?
તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આટલે આપણો આટલે આપણો બ્લોગ પતા થાય છે અને આપણે જે કોમેડીનું શૂટિંગ હતું એ પણ પૂરું થાય છે. તો આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી jay gani fifteen thirty-five ને સબસ્ક્રાઈબ કરજો.
Subscribe કરજો.